જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. આ ઓડિયો એક આખો સાંભળવો, અધૂરો ન મૂકવો, નકર તમને નહીં સમજાય. આમાં સાગર રાઠોડનું સત્ય બહાર આવે છે કે એક શામજીભાઈ બાબરિયા ને આપણે થઈ એટલી મદદ કરી છે અને એમાં ભાઈ આ ફોન કરીને એવું કહે છે કે મારા દુશ્મને તને મદદ કરી. ભાઈ, દુશ્મન હોય કે ઓલો હોય, એની મદદ તો થઈ છે, દુશ્મન તારો હશે. આપણે શામજીભાઈ ફોન કર્યો એટલે આપણે બને એટલી મદદ કરી દીધી ને આ ભાઈ એમાં પણ આડો આવે છે. ને શામજીભાઈ પણ એક દલિત સમાજનો દીકરા છે અને આ સમાજના દીકરાની જો મદદ થતી હોય અને આ જો આવું બોલતો હોય તો તમે સબસ્ક્રાઇબ કરેલો હોય ને એને બ્લોક કરો. તમે અમે આ વિડીયો આખો સાંભળીએ ને ઓડિયો, એટલે લગભગ બ્લોક કરી દેવો. પણ એક શામજીભાઈનું દિલ દુખાણું, એને આવો ફોન આવ્યો, મને ફોન આવ્યો છે કે મારું દિલ દુખાણું છે, તો એને આપણે બધાય કોલ રેકોર્ડિંગ માગ્યા એટલે દીધા છે. તો આ સમાજનો ઉઠીને જો સમાજના દીકરાની મદદ થતી હોય, એક આયરનો દીકરો મદદ કરતો હોય, થઈ ફૂલની તો ફૂલની પાંખડીની, એમાં જો આ આડો આવતો હોય તો આને બ્લોક કરાય કે ન કરાય? ને પાછા આપણે લુખા કહીએ કે મેરામણ લુખો. ભાઈ, એક રૂપિયો શામજીભાઈ બાબરિયાને આપ્યો નથી, આની રોગો ઓડિયો ચડાવી દીધો. તો આપણે લુખા કે ઈ લુખો, એ કોમેન્ટમાં જણાવજો. ને તમે જો એને સબસ્ક્રાઇબ કરેલું હોય તો આને બ્લોક કરજો, તો મને ખબર પડે કે શામજીભાઈ બાબરિયાને તમે ન્યાય આપ્યો છે. આનું દિલ દુખાણું, શામજીભાઈ બાબરિયાનું દિલ દુખાણું છે, આવા શબ્દ એને કીધા છે. તો તમે 700-800 જણા એક જ દિવસમાં બ્લોક કરો આને, તો મને ખબર પડે કે નહીં, આપણે મદદ કરીને એ આપણે લેખે લાગી. તો આ શામજીભાઈ બાબરિયાને થોડીક તમે ન્યાય આપો, બ્લોક કરો એટલે મને ખબર પડે કે નહીં, તમે ન્યાય આપી દીધો. આવાને સબસ્ક્રાઇબ કરવો પણ પાપ છે. માણસાઈની કોઈ મદદ કરતો હોય કોઈ માણસ ને એમાં જો આડો આવતો હોય તો એ માણસ ના કહેવાય. એના મા બાપના સંસ્કાર જેવા હોય એવા દેખાઈ ગયા. એના મા બાપના સંસ્કાર આવા હોય ને દીધા આને, એને દેખાડી દીધા એની. તો આમાં કોલ રેકોર્ડિંગ બધા નાખું છું. ને બીજા નંબરમાં આપણે મંજીભાઈ સાવરકુંડલાવાળા, એને કંઈક સગાન કીધું કે ભાઈ નાગદાનભાઈ તારીખ ભરવા ન આવ્યો એટલે કંઈ એફઆઈઆર થઈ ને એમાં કંઈક આને વાવડ મળ્યા. ઓલા લોકોને ખબર નથી, ઓડિયો ચડાવી દીધો આને. પછી નાગદાની આહિરી આ ઓડિયો સાંભળ્યો અને મંજી બાપાને પણ માથે ઉભીને ગાયરું આની કહી દીધી સાગર રાઠોડી. તો સમાજનો ઉઠીને જો સમાજના ગાયરું કઢવતો હોય તો ઈ સામાજિક કારીગર કહેવાય. તો એ પણ આમાં વેજાભાઈને અને માનજીભાઈને શું વાત થઈ, કોલ રેકોર્ડિંગ આપણે પણ નાખી છે. શામજીભાઈને સાગર રાઠોડને શું વાત થઈ એ પણ કોલ રેકોર્ડિંગ નાખી છે. એટલે આને એક જ દિવસમાં 700-800 જણા બ્લોક કરો એટલે ખબર પડે કોઈ માણસની મદદ કરતો હોય એમાં આડું આવવાથી શું થાય. તો આપણે કંઈ વધુ નથી બોલવું અને પાછળ કોલ રેકોર્ડિંગ સાંભળ્યો એટલે લગભગ તમે એને બ્લોક કરશો. તો સાંભળો પાછળ કોલ રેકોર્ડિંગ. જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.
હા મેરામણભાઈ, જય મુરલીધરભાઈ.
જય મુરલીધરભાઈ,
કેમ છો રામભાઈ?
મજામાં ભાઈ.
ઠીક. આજે તો મુરલીધરભાઈ મારો ભાઈ મેરામણભાઈ આત્મા ધોવાઈ ગયો યાર.
હા, કા
દિલમાં બહુ દુઃખ થયું યાર.
શું થયું?
હવે એમાં એમ છે, મેં તો તમારું અનાજ ખાતું ખોટું નહીં બોલું.
હમ.
સવારમાં ભાઈ સાગરભાઈ નો ફોન આવ્યો મારી ઉપર.
હા
હવે સાગરભાઈ એક તો આપણે એક રૂપિયાની મદદ નથી કરી, બરાબર છે?
હા.
મારો વિડીયો ચડાવી બાળકોનો, બરાબર, બીમાર બાળકોનો, હું એની સમાજનો હતો, બરાબર.
હમ.
મને ફૂલની તો ફૂલની પાકડી કરી હોત
હમ.
તો આપણે કઈ વાંધો નતો, અને ન કર્યું તો કોઈ વાંધો નથી.
હમ. હમ.
પણ ઉલટાના મને એમ કે મારા દુશ્મનને તમે તમને મદદ કરી આમ કર્યું તેમ કર્યું,
હા,
અને કે મેં લુખાને તમે ઓડિયો આપ્યો પૂછડું આપ્યું. મેં કીધું ભાઈ મને દુઃખ થાય ને યાર, કેમ કે મેં તમારું અનાજ ખાધું છે અને તમે મને 100-100 રૂપિયાનું કરિયાણું નાખી દીધું, બરાબર.
એટલે હું દુઃખ થયું તમને? દુઃખ થયું? હા, કઈ વાત રેકોર્ડિંગ છે તમારી પાસે?
હા છે ને રેકોર્ડિંગ.
નાખો મારામાં, આપણે મૂકી બધા બરોબર ચેનલમાં કે જો આ ધર્મના કામમાં આડું આવે આ સાગર રાઠોડ.
હમ. ને પાછા એમ કે મને એમ કે આ પાછા યુટ્યુબ વાળાને દેતા બેતા નહીં કે.
અરે ભાઈ હું બેઠો ને આવું કરે ને આ તમારા ધર્મના કામમાં આડું આવ્યો ભાઈ.
અને અને હા, અને મને પાછા એમ કે એ મેં વિડીયો મૂક્યો ને એમાં તમને મદદ થઈ. હવે એને વિડીયો મૂક્યો મને મદદ તમે કરી કે મેં તમને ફોન કર્યો હતો સ્પેશિયલ?
મને ભાઈ તમે ફોન કર્યો કે મારે આવી પરિસ્થિતિ, એટલે મેં કીધું ભાઈ મારે થાય હું તમને કહી દીધું.
હે હે
વિડીયોમાં બોલ જ છે ને આપણે.
હા, તો તમે જ ન કહો કે ભાઈ મેં સાગરભાઈ નો વિડીયો સાંભળ્યો એટલે મને એમ થયું કે હાલો શ્યામભાઈ ની મદદ કરું હું.
નહીં ભાઈ, અમારો નિયમ શું છે ખબર છે?
<laughs>
અમે કોઈને ભાઈ સોશિયલ મીડિયામાં કોઈના નંબર ગોતીને ફોન નથી કરતા, બરોબર? આમાં તો આવતા જ હોય કાંઈ.
હા હા
અમને કોઈક ફોન કરે ને એટલે મદદ કરી છે.
બરાબર. અને મેં તો તમારા વિડીયો ઘણા જોયા કે તમે ઘણાને મદદ કરો છો, બરાબર.
હમ.
અને તોય છતાં તમે સામાજિક કાર્યકર્તા છે એવું તો બોલતા નથી કાલે.
ના ભાઈ, અમારે ભાઈ જેટલું થાય ને એટલી સેવા કરવાની છે.
હું
પણ તમને હજી મને જે તમારો મોન અટણ હરવું થઈ જાય, મને ફોન કર્યો ને એમાં તમે સારા માણસો છો, તમે સારા માણસો છો, મને કીધું એ બહુ સારા માણસો છો તમે.
એટલે આપણને દુઃખ થયું. એટલે એટલે મેડમ મને એવું થયું કે યાર તમે મદદ કરી છો, લોકોને મદદ કરો છો, દીન દુખિયાની મદદ કરો છો, બરાબર.
કઈ નહીં, આમાં આપણે શું કરવાનું છે?
તમારામાં થોડું ઘણું.
તમારા સમાજ છે ને ભાઈ, એના સંદેશો પોતાને કે આ સાગર રાઠોડ આવા ગરીબ માણસોને
હમ.
તો મને ઉલટાના મને ઘસકાવે ને પછી મેં એમ કીધું કે ભાઈ મને જો ઘણાના ફોન આવે છે કે ભાઈ સાગરભાઈ તો એ તો પૈસા વાળી પાર્ટી છે, તો તમને કાંઈ મદદ કરી આર્થિક?
આડો આવે, અરે બહુ ના કહેવાય. હા
મેં કીધું નહીં ભાઈ.
હમ.
તો મને પાસે એમ કે તમારે એને એમ કહી દેવાય કે એને મને વિડીયો તો મારો મેં દીધો.
વિડીયો ગમે મૂકી દે ભાઈ,
તો મને માણસો શું કે વિડીયો તો કે એના વ્યૂ માટે વિડીયો મેં કે, પણ તમારી સમાજના તમે તમારા દીકરા છે એના દીકરા નથી કે?
કઈ વાંધો નહીં. એ જે હોય એ પાપનો ભાગીદાર થયો છે ને આપણે એના ફોલોવર ને સબસ્ક્રાઈબ છે ને એટલી વિનંતી કરી, તમે વિનંતી કરો કે ભાઈ આને અનફોલો કરી નાખો.
હા હા.
આવા ધર્મના કામમાં આડો આવે ને એને અનફોલો કરો.
અરે અરે સાહેબ, મને પાછા ઘસ.
વાંધો હે તો એમ નહીં, વાંધો હોય તો મારા સામે હોય, બરોબર?
હા, અને તમે
તમે શું કરો?
તમારે એને બેન આ લોકો બધા વિચારધારાની લડાઈ, બાકી તમે કોઈ એકાબીજાના કોઈને ખૂન ખરાબા નથી કર્યા.
હા, અરે ભાઈ અમે બિલ દાવી 500 રૂપિયા તમને દીધા ને, તમે બિલ દાવી નહીં ભાઈ સાગર રાઠોડે 500 રૂપિયા દીધા હો, અમે એમ ન કહીએ મારા દુશ્મને દીધા ભાઈ.
હા, એટલે ઉલટા મને ઘસકાવા મળ્યા સવારના. હું એક તો કામમાં.
હા, તો હું વિડીયો બનાવું કદાચ 1100 નાખ્યા હોત ને એની, તો મેરામણ આહિર વિડીયો બનાવવા વાહ સાગર રાઠોડ ભલે વિરોધ કરે પણ 1100 ધર્મમાં નાખ્યા.
હા, એ તો વાત છે.
એ દુશ્મની હોય મારા વારી હોય, એના કઈ ન હોય, બરોબર?
હા,
તમને આડો ન આવવો હોય, તમારે એટલું જ કેવું ભાઈ હવે થઈ ગયું ને ભાઈ તમારું ટાણે.
અરે ભલા મને યાર, મને તો આવું છું કે કોક મદદ એમ નહીં, કોઈ મદદ.
હવે તમે એક એ રેકોર્ડિંગ આમ જો, એ રેકોર્ડિંગ આવ્યા ને ભાઈ તરીકે બે નાખો મારામાં.
હમ. હા, તો હાલો હમણાં નાખું હો સાહેબ.
તમારા ભાઈ લુખો કીધો એ બે બધા રેકોર્ડિંગ જે હોય ને મારામાં નાખો.
હમ.
હું તમારા સમાજને કહું કે ભાઈ સમાજનો ઉઠીને આ સમાજને કોઈ સેવા માણા કરતો હોય બીજા સમાજનો કોઈ,
હા. હમ. અરે મને તો એવા સમાચાર મળ્યા કે ઓલા કઈક મદારી છે એના વિડીયો નાખ્યા અને એને મારી જેમ જ કર્યું.
હા એને સડાવ્યા 500 રૂપિયા કોઈ દીધા નથી ભાઈ.
એવું કરે કોક લાસાર માણસ હોય બરાબર, કોક આશા.
જો મેં તમને મદદ કરી દીધા પછી કાલનો મારો ફોન આવ્યો તમને, તમે કીધું મને માલ મળી ગયો, પાછો મેં ફોન કર્યો તમને, તમારા અટાણે મને કરવો પડ્યો કારણ કે તમને અંદરથી કંઈક થયું એવું એટલે મને કર્યો.
નહીં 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 નહીં. હા, એ તો વાત છે યાર, કોક મદદ કરતું એને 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 આડે પગે ન ઓલું કરાય, બરાબર છે?
હે
કર્યું ભાઈ હાલો ભલે તમને મદદ કરી બહુ સારું થયું ભાઈ, બરાબર છે, એમ કહેવાનું હોય.
કઈ વાંધો નહીં.
આ તો કે મારા દુશ્મન.
હવે તમે ખાલી એટલું કયો એના સંસ્કાર હોય કે ભાઈ આવા લોકોને ફોલોવર ના કરો, એટલું મારા વતી કહી દો.
એ તો જો બધા એના જોવા વાળા તો એને બધાને કોઈ કોઈ પાગલ નથી, બધાને ખબર જ હોય, બરાબર છે, કે કોણ માણસોનું કામ કરે કોણ નથી કરતું, બરાબર છે.
હા હા, આને જે ફોલો ભાઈ કરતા હોય ને સંસ્કાર કરેલું હોય ને એ આવા લોકો સંસ્કાર કરે ને તો પોતે પાપના ભાગીદાર થાય, એ મને ખબર પડે.
હા
કાકા ધર્મના કામમાં કરે, મારા સામો વિરોધ હોય ને ભલે કદાચ હું ના કહી શકું સંસ્કાર ના કરે, પણ ધર્મના કામમાં જે માણસ આડો આવતો હોય એને ઉલારી નાખવાનો હોય, એને સંસ્કાર ન કરાય, એને અનફોલો કરી દેવાય.
હા હા, એ તો 100% 100%. હા હા. ના ના, વાત બરાબર ને. મેં તો એને પછી બીજે દિવસે વાત કરી હતી કે મને કઈ પૈસાની મદદ કરશો? એટલે મને કે ભાઈ હું પૈસાની મદદ તમને શું કરું? મને કે મેં તો તમને વિડીયો તો તમારો ચડાવી દીધો, એનાથી પછી વિશેષ શું હોય મને કે.
કઈ નહીં ભાઈ, સમજી ભાઈ, તમે બે રેકોર્ડિંગ નાખો, એ વિડીયોનો ભૂખો છે, એને કોઈ આમાં ધ્યાન નથી, બરોબર?
હાલો,
એને વ્યૂ મળે, પૈસા આવે, બસ દાટી કરાવવાના થઈ જાય, દાટી કરાવવાના થઈ જાય, બરોબર છે?
હા તો હું કાંઈ વાંધો નહીં, હાલો બીજું હું
હવે તમે બે રેકોર્ડિંગ મારા વતી નાખો અને તમને કદાચ ક્યાંય તકલીફ પડે ને તો મેરા મણા ત્યાં આવી જાય મરવા હોય, ધ્યાન રાખજો.
વાંધો નહીં, વાંધો નહીં, ઓકે ઓકે. ના બાપા, આપણે શું તકલીફ પડે, આપણે ક્યાં એનું કઈ ખરાબ કર્યું, બરાબર છે.
હા, કઈ વાંધો નહીં, આ બે રેકોર્ડિંગ નાખો મારા માલો.
હા, ઓકે ઓકે સાહેબ, ઓકે.
હા હા.
થઈ ગઈ ને મદદ શ્યામભાઈ?
હે ભાઈ?
હા, મદદ મળી ને તમને?
હા, મદદ મળી ને કાલે ભાઈ.
તો સારું છે એમ. મારા દુશ્મન પાસેથી મદદ મળી ને?
પણ એને મદદ કરી ને ભાઈ 100-100 રૂપિયાની મને.
હા, પણ સારું છું કે નહીં એમ?
સારું જ છું ને ભાઈ મદદ.
વિડીયો વાયરલ છે પછી મદદ મળી કે નહીં એમ?
હા હા, એ વિડીયો વાયરલ છે પછી મદદ મળી ભાઈ.
હા, એ સારું શું કહેવાય ને?
એ આ તમારા હારા પ્રતાપ ભાઈ, બીજું શું?
હા, એ એમ એટલે આપણા વિરોધી હોય એ મદદ કરે કે નહીં એમ તમારે જોવાનું.
તો એ સારું આ મારું સારું થયું ભાઈ, તમારા પ્રતાપ ભાઈ.
સારું કે નહીં?
ખોટું હું
કાંઈ વાંધો નહીં.
હાલો.
હા ભાઈ, કેમ રેકોર્ડિંગ કરો તમે?
રેકોર્ડિંગ તો થાય છે આમાં ભાઈ. આ બે કર્યું એમાં શું છે સાગરભાઈ?
હા હા. હે ભાઈ,
એ સવારના અમારી
સવારે ફોન કરજો ભાઈ.
હાલો, આમ જો મારી વાત તો સાંભળો.
હા.
એ સવારના 8-10 ફોન આવી ગયા મારી પર, સુરેન્દ્રનગરથી અને દિલ્હીથી અને બધાથી, બરાબર?
હા.
એ બધા એમ કહે કે સાગરભાઈ તમને શું મદદ કરી, શું મદદ, હું જવાબ દઈ દઈને થાકી ગયો ભાઈ.
તમારે કહેવાય ને કે ભાઈ મારે હું ભજન કલાકાર છું.
હા, એ તો બરાબર છે, પણ કે તમારા છોકરાને તકલીફ છે અને તમે બધી વાત કરી અને વિડીયો મૂક્યો તો તમને કઈ મદદ કરી?
હા, પણ એ તો કીધા કરે. તમારે એમ કહેવાનું ભાઈ મને તમે મદદ કરો, મારી મદદ કરવા માટે વિડીયો મૂક્યો એમ કહેવાય ને તમારે.
હા, એ તો મેં કીધું એને, મેં કીધું ભાઈ મદદ કરવા માટે વિડીયો મૂક્યો, એ તો કે તો મદદ કરશું તમને, પણ સાગરભાઈ કઈ તમને મદદ કરી?
હા, પણ એ વિડીયો મૂક્યો એ મોટી મદદ ન કરી તમને? ફોન તો આવવા મળ્યા કે નહીં?
હા, ફોન આવવા મળ્યા આમ તો લગભગ સવારથી અત્યાર સુધીમાં લગભગ 25 ફોન આવી ગયા.
બસ તો. હા, તો બસ, તો તમારું કામ તો મદદ તો કરશે માણસો.
હા,
તમારું કામ મેં કરી દીધું કે નહીં?
પંચમહાલથી ફોન આવ્યો.
તમને કોઈ ચેનલ વાળા એમ કહેતા હોય, મારી વાત સાંભળો, તમારું નામ શું?
શ્યામભાઈ બાબરિયા.
મારા વિરોધી ઘણા છે યુટ્યુબ ની અંદર. તમને કોઈ ચેનલ વાળા એમ કહેતા હોય કે સાગર રાઠોડની તમે મદદ માંગો ને પછી સાગર રાઠોડ તમને મદદ ન કરતી, એનું વાયરલ અમે રેકોર્ડિંગ કરીને, એટલે આમાં ઘણા આવા છે, મેરો લુખો છે, નાગદાન આહિર છે, સમજાણું?
હા, એ તો બરાબર છે, પણ એમાં શું છે ખબર, મદદ તો તમે આ વિડીયો મેં એટલે કોક ને કોક તો મદદ કરશે જ, બરાબર છે?
હા, કરશે કરશે, પણ હજી તો 250 જણાએ જોયો છે વિડીયો, હજી તો હજારો માણસે જોયો નથી. તમારી મદદ થાય છે ક્યાંક ને ક્યાંક ઠેકાણે તમારી મદદ થશે.
હા, થશે. એમાં એ તો મારી વાત લાખ રૂપિયાની છે, 100%.
હા,
અત્યારે એટલા ફોન આવ્યો, કોઈ આપણે મદદ નથી કરી, પણ આપણે ફોન આવ્યા તો આપણે માટે મોટી વાત કહેવાય.
હા, પણ એ તમારી ચેનલ ચાલુ કરો એટલે મારા બધા સબસ્ક્રાઈબર, મારા જે મને ચાહવા વાળા માણસો તમારી ચેનલમાં આવશે, બરોબર છે?
હા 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 હા,
સમજી ગયા તમે? ચેનલ ચાલુ કરીને વિડીયો તમે જે તમારામાં ફોન બોન આવે છે એની વોટ્સઅપ દ્વારા તમે એને લિંક બિંક નાખીને તમે એની અંદર એ તમારી મદદ ઘણી થઈ જાય એમાં એમ.
હા હા, એ તો તમારી વાત લાખ રૂપિયા.
હો ભાઈ, સારું, વાંધો નહીં, હાલો, જય ભીમ.
હા, ભલે ભલે. આમ જો હું કહેતો ભાઈ.
હા ભાઈ.
એટલે એમાં શું છે, કોઈ મને મદદ નથી કરી, પણ આવું બધું પૂછ્યા કરે તો મારે મેં કીધું સાગરભાઈને પૂછવું પડે ને.
ના ના, કાંઈ ટેન્શન નહીં લેવાનું. કે આ મારો વિડીયો વાયરલ છો ને, કે મારે એમ તમારે એમ કહેવાનું કે મને માણસો મદદ કરશે, સારા માણસો હોય છે, મને સાગરભાઈ મારી મદદ કરી દીધી, વિડીયો મારો મૂકી દીધો.
એ લોકો મને એક જ પ્રશ્ન કરે કે સાગરભાઈ એમ કહે કે હું સમાજ સેવક છું, બરાબર?
પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
હા
શ્યામભાઈ, મારી પાસે લાખો માણસો છે. કેટલા?
હા,
એક એક રૂપિયા તો કેટલા રૂપિયા થાય?
1 લાખ રૂપિયા.
હા, તો વિચાર કરી લ્યો. મારે મેં તમારું કામ સારું કર્યું કે નબળું કર્યું?
નહીં, સારું કર્યું, પણ એમ કે એ લોકો એવો મને પ્રશ્ન કરે કે
તમારે ચોખ્ખું જ કહી દેવાનું ગુજરાતી. મારો મેં વિડીયો મુકાયો, બરોબર છે?
હા,
મેં મારો વિડીયો મુકાયો છે એટલે હું મારો વિડીયો વાયરલ થયો એટલે મારા મદદ મને માણસો કરશે, બરોબર? સાગરભાઈ મારી મદદ કરી દીધી વિડીયોના માધ્યમથી, એમ કહી દેવાય તમારે.
હા, તે વાંધો નહીં. હવે હું કહી દઉં કે સાગરભાઈ મારો વિડીયો મેકીને મને મદદ કરી છે ભાઈ. હવે તમે ફૂલ નહીં તો ફૂલની મને પાખડી કઈક મદદ કરો.
બસ. અને મારી ચેનલમાં તમારી ચેનલની તમે સડાવ ચાલુ કરો એટલે મને લિંક મોકલી શેર કરી દે હો ભાઈ.
હા, બસ, ઓકે ઓકે ભાઈ. સાગરભાઈ જય ભીમ.
હાલો, જય ભીમ.
ઓકે ઓકે, જય ભીમ, જય ભીમ.
અને કોઈને રેકોર્ડિંગ ચેનલો વાળા નો.
એ હા.
જય ભીમ મનજી બાપા.
જય ભીમ, જય ભીમ.
બોલો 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 બોલો.
વિજયભાઈ, એમાં હું હતું, મારા વેવાઈના ફોન મેં ફોન કર્યો તો મારી હગા થાય છે, સાગર છે ને, સાગર રાઠોડ, એ હગા થાય.
હા, હા,
પછી આપણે એને ફોનમાં વાત કરી, એને મેં ચોખવટ કરી હતી બધી. હું તમને બતાવી, હું તમને રેકોર્ડિંગ બતાવીશ.
હા
મેં એને એમ કીધું હતું કે આ વાત અત્યારે આપણે બહાર નથી પાડવાની, તો એ ખોટી નહીં કરી દીધું તો શું કરવાનું?
હા, મારું ઈ કહેવાનું થાય છે.
હું તમને એમ કહું કે ભાઈ વિજયભાઈ આ વાત બહાર નથી પાડવાની, તો તમારે ન પાડવાની હોય.
હા, મારું ઈ કહેવાનું થાય. એને ઓડિયો મેલ દીધો, રાતે રાતે મેલ દીધો. મેં તમારો ઓડિયો નાખી દીધો.
એ નથી કોઈને નહોતી. મેં એને ચોખવટ કરી. હલો,
એટલે હા હા, બોલું જ છું, સાંભળો.
મેં એને, એ અમારે નજીકના સંબંધી છે, બરાબર, હાવ નજીકના છે.
હા
એટલે મેં એને, મારી પાસે એનો નંબર નથી, મારા વેવાઈએ ફોન કર્યો અને મેં વાત કરી.
હા હા
મેં કીધું આવું છું સાગરભાઈ, પણ તમે કોઈને વાત નહીં કરતા.
હા,
તો એને મને કહી દેવું જોવે,
બરોબર. હા, પણ એને એવું ના કરવું જોઈએ. અમે એમ કે
એને જાહેર કરી દીધું.
અને ગાઈડ નો એમ કે જોજે તારો બાપ ન્યા આવશે ને લઈ જાય ને. એમ આપણે એને નાગદાન ને એ કહેવાની આપણે ક્યાં જરૂર છે? તારે એને ક્યાં કઈ મેટલ છે? એને કે કેસ કરવા વાળા તો એની ગમે છે એને કે
એ શકીએ, પણ એ દોઢ ના આપણાને એકદમ એને બધું લઈ લેવું છે,
આને છે ને ફેમસ થવું હોય
એકદમ ફેમસ થઈ જવું છે.
એટલે ફેમસ માં મને અંકિતભાઈ ના પાડી છે.
હા,
અંકિતભાઈ મનસુખભાઈ મને ના પાડી ને ફેમસ કરી દઉં.
કઈ નથી કરવો, દાવા દો ને ભાઈ.
હા, હું ચોખ્ખું કહું ને, મને ના પાડી કે વિજયભાઈ રેવા દ્યો ને, કે આપણો છે ને એ કે હું કાકી ભલે કઈ વાંધો,
તમે એને એટલું કયો, તમે એને એટલું કયો,
હું એને ફોન જ ના કરું. મારા નંબર એને બ્લોકમાં નાખી દીધા એક ફેરે, તો એનો હું ફોન જ નથી કરતો.
એને ભલે નકર એને શું કહેવાનું છે, તને મંજી બાબાએ ના પાડી હતી, તારું લેવું કે આ ઓડિયો જાહેર કરવો જોવે.
હા, એ પણ એવો છે આ ગોળીનો, એટલે કર્યો.
આ ગોળીનો મારે મેં કીધું હવે બધા જવાબ દેવા પડે.
હા
અને એ હું એને મારી વાત સાંભળો,
હા, તે ભલે. હાલો, હું ભાણવડ પહોંચીને તમને મંજી બાબા પાછો ફોન કરું. હું ભાણવડ પહોંચી જાઉં ને એટલે હો.
ભલે ભલે, હા વાત.
એ હા હા, ભલે ભલે.